સ્ત્રીઓ નિર્બળ છે, પણ માતાઓ બળવાન છે. માતાઓ પોતાના બાળકોને બચાવવા માટે ભયાવહ લડત આપે છે. માતાની મજબૂત માતૃત્વ વૃત્તિ, જેમણે પોતાના બાળકને અલૌકિક શક્તિથી બચાવ્યું. માતૃત્વ વૃત્તિ તે શક્તિનો સ્ત્રોત છે જે માનવ જીવનને ટકાવી રાખે છે. માતૃત્વની વૃત્તિ માતાની માતા અને તે માતાની માતાથી વારસામાં મળે છે. પછી, તે ક્યાંથી શરુ થાય છે? ગલાતીઓ અધ્યાય 4 વચન 26. પણ ઉપરનું યરુશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. તે માતા પરમેશ્વરથી શરુ થાય છે, જે સર્વ જીવોના સ્ત્રોત છે.